તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આજે આવે છે આપણે સાળંગપુર અને અહીંયા કેટલી ગરદી છે, પગ મેકે એવી જગ્યા નથી. હું તમને દેખાડું સાળંગપુરનો મેળો. જો કેટલી જગ્યા છે, પગ મેકે એટલી જગ્યા નહીં. ગરદી તો એમ ખાલી જો કાંઈ દેખાય. આ બજાર જો છે એટલે કે તમને જ્યાં દેખાય કોઈ માણસ જ નહીં. આ બાજુ જોઈ લો, બધું ખાલી ભરે છે. આમાં આ ડોલસામાં કોઈ હે નહીં. ગરદી એટલે હમાતી જ નહીં ગરદી. હાલ પેલા આટો મારતા આ બધા એની ખાલી ભરે, તમને લાગતું હોય ને તો જોઈ લીજો, ક્યાંય માણસ જ નહીં. તમને એમ લાગતું કે સાળંગપુર જવું હોય ને બહુ ગરદી છે, તો એવું કાંઈ હે નહીં. આ હોડિયું ને એ સાવ ખાલી જ ભરે છે. એટલે ઝૂમ કરીને દેખાડો એટલે તમને વ્યાયામ પડતો હોય. હાવ એટલે હાવ ખાલી છે કોઈ, એટલે ખોટો ધક્કો કોઈ ખાધા નહીં સાળંગપુર આવવાનો. તમારો વ્યાયામ છે એવડે એ માયલું આ કાંઈ હે નહીં. બધા બિચારા વાટું જ જોવે છે ક્યારે કોણ ગ્રાહક આવે એમ. હનુમાન દાદા એટલે ગલત કેમ હો ગયા તો એ લાલા હનુમાનજી વાળા. કોઈ માણસ હે નહીં, હાવ ખાલી જ ફરે બધું આ કરે, એટલે ખોટો ધક્કો કોઈ ન ખાતા. બજાર દેખાડી, હવે હું તમને બીજી બજાર દેખાડીશ, અહીંયા પણ એટલી એટલી જ ગરદી હે. કા જો છે ક્યાંય પગ મેકવાની જગ્યા? આવડા લોકો ક્યાં હું એ જ નથી ખબર પડતી. જો બધું ખાલી દેખાય છે કોઈ? આ હોડિયું ની ખાલી, પણ એના બે જણા બેઠા, જો આ બેઠા બે બે જણા નહીં, ચાર પાંચ જણા ન્યા હે અને બીજા આ બાજુ હે. બીજું બધું ખાલી જ છે હોલ. કાં એટલે લાલા કેવી મજા આવી? બહુ ગરદી છે ને કઈ જે ધાર્યું તેવડી માયલું કઈ નીકળ્યું નહીં. હે ભરીને આવવાનું નામ લઈશ હજુ હે ને આની પછી તમને બીજી બજાર દેખાડું, ના જોયું આપણે કેવું માણા હે. બિચારા ગોળા વાળા ગીત એમના વગાડે, બિલ ના માથે રહેવાના હે, એ કઈ ને કઈ વળવાનું હે નહીં. આ ગલીમાં પાછા ટરવા ટરવા માણસો દેખાય છે. આ બાજુ બધા જો જાગે છે, નાના જાગે છે, પણ કોઈ ખરીદી વાળા છે નહીં, બધા મમ્મા મારી તમારી જેવા છે.
ત્યાં પાછી રામ ભરોસે દુકાન હોય ને દુકાનમાં કોઈ ન હોય. તમને બતાવું, જો આ દુકાન છે, કોઈ દેખાય? રામના ભરોસે હાલી જાય. આમાં કોક કોક માણસો છે, વધારે પડતા છે નહીં કાંઈ. આ દુકાન તો હાવ ખાલી છે. કોણ બિચારા વીસ હજાર રૂપિયા ભાડું ભરે? ધંધો થાય ને. રમકડા વાળા તે બિચારા આમાંથી વીસ હજાર રૂપિયા કઈ રીતે કાઢી શકે બોલો, તમે વિચાર કરો. એક એક ગાળાનું વીસ હજાર રૂપિયા ભાડું છે. હા, કેટલા ગાળા ખાલી પડ્યા જોવો તો, બધા ખાલી ગાળા. વીસ હજાર રૂપિયા નહીં, સોરી, અગિયાર હજાર રૂપિયા ભાડું છે એક મહિનાનું. અને આ સગડોળ વાળા રહ્યા ને એને પચાસ ટકા એમના રે અને પચાસ ટકા જમીન જે માલિક છે એમના. મેં આવડા ભાઈને પૂછી લીધું હતું એટલે એમને કહી દીધું. Thank you, like, share and subscribe. આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું એક નવા વીડિયો માટે. લઈને બાય બાય. આ ખૂબ.